અને ગુરુ ઉંમર લાયક હતો, દાદા જેટલી ઉંમરનો હતો, એટલે દરેકના મા બાપ કોઈ પણ વ્યક્તિના વિશ્વાસ હોય, આપણને વિશ્વાસ હોય.
હા, એના છોકરાની છોકરી એના જેવી હશે.
છેલ્લા ઘણા સમયથી Gujarat માં મહિલાઓની, દીકરીઓની પરિસ્થિતિ બહુ કથળી ગયેલી છે. એટલે અમે એની માટે આપણા મુખ્યમંત્રીશ્રીનું રાજીનામું પણ માંગ્યું છે કે તમે જો દીકરીઓને, મહિલાઓને સુરક્ષા ના આપી શકતા તો તમે એ જગ્યાએ બેસવાને લાયક નથી, કોઈ બીજા માટે જગ્યા ખાલી કરી.
हाँ, बराबर बराबर। जय जोहार, जय आदिवासी। दोस्तों अभी हम आ चुके हैं जिस स्कूल में वो बच्ची पढ़ रही थी उस स्कूल में आ चुके हैं। तो अभी आप देख सकते हो, अभी अंदर की मतलब अंदर नहीं जा सकते क्योंकि अभी बच्चे की मतलब छुट्टी है, तो अभी नहीं जा सकते।
छुट्टी है।
बाकी थोड़ी देर में देखते हैं अंदर, मतलब जाके आपको सब कुछ बताएंगे। बाकी तो क्या देखिए स्कूल ऐसे है, आजू बाजू घर वगैरह भी है, देख सकते हैं आप, पास में घर भी है, फिर भी उसने मतलब ऐसा सब हो गया तो आजू बाजू के लोगों को भी पता नहीं चलने दिया, ये तो बहुत बड़ी बात है। तो अपने ये इस गांव के अपने मतलब भाई है संकेत भाई, जो कि ये गांव पास में पड़ते, तो इनसे हम ये पूछेंगे कि मतलब ये आजू बाजू गांव है फिर भी संकेत भाई ये किसी को तभी मतलब भनक तक नहीं पड़ी।
संकेत भाई, तो
मतलब कि अभिषेक भाई, ये देखो आप इधर पे साइड में जंगल आया हुआ है और स्कूल बिल्कुल भी आसपास सारे गांव हैं, मतलब के घर लगे हुए हैं, फिर भी किसी का ध्यान नहीं गया क्योंकि उसके गाड़ी के कांच जो थे वो काले थे, तो उसने, हाँ ब्लैक कलर के थे, तो उसने अंदर डाल के मतलब कि लड़की को रेप करने की कोशिश की और उसके बाद उसका गला घोट के उसकी हत्या कर दी।
तो दोस्तों देख सकते हो इसी स्कूल में वो बच्ची पढ़ रही थी और इसके पीछे बच्ची को फेंक दिया गया था। तो दोस्तों हम आ चुके हैं अभी स्कूल के अंदर और आपको दिखाने वाले हैं उस लोकेशन को।
આપણે બે જણા સામેથી
तो चलो, तो दोस्तों इसके अंदर ये वाली गली है, मतलब यहाँ पे जहाँ पे, हाँ अंदर जाना पड़ेगा।
उधर जाना पड़ेगा।
देखते ना, देखते मतलब कि इधर से इंसान भी नहीं जा सकता। आप देख सकते हो इधर से ऐसी गली है जहाँ पे, यहाँ पे जैसे कि एक इंसान भी नहीं जा सकता।
इस वाले गली में वो उधर आगे से।
देख सकते हैं अब इधर कोई इंसान जा सकता है क्या?
નાની દીકરીને મારીને એ જગ્યા પર હું તમને લઈ જઈશ, તો ચાલો તમારી સાથે.
तो इधर पहले चलते हैं। जो इस वाली गली में ये यही जगह पे ये
આવી છે જે સ્કૂલની અંદર જે ઘટના ઘટી હતી એને જોઈને એમને કંઈક લાગણી હશે તો હોય ને. તો બેન, આના વિશે તમે શું કહેવા માંગો છો?
આના વિશે તો કહેવાનું એ કે આ બહુ કલંકિત ઘટના છે, ધૃણાસ્પદ ઘટના છે. મા બાપ કયા ભરોસે પોતાના બાળકોને શાળામાં ભણવા મૂકે દિવસના 6-8 કલાક, એ આપણે વિચારવાનો સમય પાકી ગયો છે. અને આ માટે સરકારે, આપણે સમાજે બધાએ ભેગા થઈને એવું કંઈક કરવું પડે કે જેના લીધે બીજી કોઈ આપણી દીકરી કે દીકરો આવી કોઈ પરિસ્થિતિનો ભોગ ના બને, આવી દુર્ઘટનાનો ભોગ ના બને. એ માટે આપણે સરકારને એમને દબાણ કરીને સીસીટીવી કેમેરા લગાવી શકીએ એમ છીએ, શિક્ષકોને બીજા બધાને તાલીમ અપાવી શકીએ એમ છીએ, અને જે ગુનેગારો છે એમને ગંભીરમાં ગંભીર એટલે કે ફાંસી જેવી સજાઓ પણ અપાવી શકીએ છીએ. એ આપણાથી બનતું બધું આપણે કરી શકીએ.
જ્યારે આવી ઘટના બને છે ત્યારે આપણે હરેક સમાજના લોકોને થઈને લડવું પડે છે.
એક થવું પડે. આ કોઈ એક સમાજની દીકરીની કે એવી ઘટના નથી, આપણા બધાના જ ઘરે દીકરીઓ છે. આપણે જો આજે એવું વિચારીશું કે પેલા સમાજની દીકરી છે તો આપણે નહીં બોલીએ, તો આપણા સમાજની દીકરી સાથે ક્યારેક કંઈક થશે તો બીજા લોકો પણ નથી બોલવાના, અને એવી રીતે બધા જ સમાજની દીકરીઓ સાથે આ ઘટના વારંવાર બનતી રહેવાની છે. એ બનતું રોકવું હોય આપણે તો આપણે બધાએ એક થઈને ગુનેગારોની સાથે લડવું પડે.
તો કદાચ આને આવી રીતના કઈ મતલબ ફાંસીની સજા કે કઈ ના આપે તો બીજા બી 15 આવું તો કરવાના જ છે. તો એના વિશે શું કહેવા માંગો તમે?
એને ગુનેગારના મનમાં ડર હોવો જોઈએ કે ભાઈ મારાથી કંઈ પણ ભૂલ થશે તો હું જીવતો નથી બચવાનો, મારી પાછળ મારો આખો પરિવાર રજડી પડશે, એ એને ભય હોવો જોઈએ હંમેશા, તો એ પાછો પડે.
રાઈટ રાઈટ.
એને એવું હોય કે ભાઈ આ કરીને હું બચી જવાનો છું, મારી ઉપર કેસ પણ નહીં થાય, મને કોઈ સજા પણ નહીં થાય, તો એ કર્યા જ કરવાનો છે.
તો ફરી આવું કરશે. હમ.
અને ઘણા બધા બાળકો સાથે કરશે, ઘણી બધી મહિલાઓ સાથે કરશે. એટલે એ થતું રોકવા માટે સજા તો ગંભીર આપવી જરૂરી છે એમને.
હા, સાચી વાત. અને મારું તો એટલું કેવું કે આની આગળ બી આવું કરીએ તો કોને ખબર? તમે શું કેવું તમારું?
હા, બસ એ કર્યું હશે.
એટલે
હા
મેં જ કહ્યું.
કર્યું હોય શકે, પણ શું એ પણ ડરી ગયા હોય.
હા હા
અને શું આપણા સમાજમાં ઇજ્જત આબરૂ બહુ મોટી વસ્તુ છે.
હા,
મોટી વસ્તુ.
એ આબરૂના લીધે ઘણા બધા પેરેન્ટ્સ પણ નથી તૈયાર થતા, બાળકો પણ ડરી જતા હોય, એમને બિચારાને ખબર ના પડતી હોય કશું, એટલે આવા લોકોને છૂટો દોર મળી જાય. એટલે આપણે બાળકોને પણ એ સમજાવવું પડે કે બેટા તારી આજુબાજુ કોઈ પણ આવું હોય તો પહેલું અમને આવીને કહેતું, અમે એને સીધો દોર કરી દઈશું, અમે એને સુધારી દઈશું.
ત્રણ ચાર લાગલી છે.
એ બાળકોને પણ આપણે શીખવાડવાનું છે, એ દીકરો હોય કે દીકરી હોય, દીકરીઓને વધારે જરૂર છે
હા, સાચી.
હા
શીખવવાની.
બેન તમે
પણ અત્યારે તો એને મર્ડર કર્યું છે તો પણ અત્યારે એમ નથી લાગતું કે મેં મર્ડર કર્યું છે એમ.
હા, એમના ડર
અત્યારે તો એમ ડર જેવું લાગતું નથી, એના ન્યૂઝમાં આપને દેખાય છે.
જેવું છે જ નહીં, એટલે તો કડકમાં કડક સજા થવી જોઈએ,
હા.
એનું રીઝન છે,
જેથી કરી સમાજમાં દાખલો બેસે અને
એના માટે એક બીજી વસ્તુ છે કે એમાં છે ને એના
એનું કારણ એ છે કે એને વ્યવસ્થા ઉપર ભરોસો છે કે
હા,
વ્યવસ્થા
પોલીસ પૈસા લઈને
મને
ઉપર, અને બીજું એક વસ્તુ, આવા વ્યક્તિને
કામ નહીં કરે, કાયદામાં સબૂત વગર હું છૂટી જઈશ, કેમ કે ઘણા બધા છીંડા હોય આ બધામાં. એટલે ન્યાય મેળવવું બહુ અઘરું કામ છે ભારત દેશમાં.
સાચી વાત છે.
એક ખાલી ફરિયાદ નોંધાઈ ગઈ કે ન્યૂઝમાં આવી ગયું એનાથી પીડિતને ન્યાય નથી મળી જતો.
હા, નથી.
હા
એટલે આપણું કામ એ છે કે આપણે એમને છેક સુધી, જ્યાં સુધી એ માણસને સજા ના થાય ત્યાં સુધી આપણે બધા એની સાથે સપોર્ટમાં રહીએ, એ આપણી માટે જરૂરી છે.
હેતાલીબેન,
બીજું કે ન્યાય અપાવવા માટે આપણા ન્યાયની વાત કરીએ તો ન્યાય અપાવવા માટે એક તો આપણે સંગઠનની જરૂર છે, બીજું કે સરકારને સંવેદનશીલ કરવાની જરૂર છે. જે ન્યાયતંત્ર, પોલીસ તંત્ર અને સરકાર જો આ સંવેદનશીલ બનશે અને ગંભીરતા
સરકાર જો આપણી વાત ના સાંભળતી હોય તો સરકાર પણ બદલી દેવી પડે.
હા, બરાબર છે.
હા,
ગંભીરતા લઈને આના પર કામ કરશે તો ન્યાય મળવાનો છે.
જે આપણી પબ્લિકની માટે કામ ના કરતી હોય એ લોકોનું આપણે કામ નથી.
સાચી વાત.
એના સિવાય આપણી સામાજિક જે પ્રક્રિયા કે આપણે બધા આવા લોકો પ્રત્યે જે સંવેદના બતાવી, એના ઘરના વ્યક્તિઓએ જ પોતાની વ્યક્તિ ગઈ છે એવી રીતે એને ટ્રીટ કરવો જોઈએ.
ફરતા ફરતા જવા ફરવા કે બોલતા નજીક આવી રીતના
એના ઉપર દયા નહીં ખાય, એના ને એના ઘરના જાગશે તો આ વસ્તુ બંધ થશે. કારણ કે નહીં તો શું છે, સતત આપણે પોસતા હોઈએ છીએ, કોઈ આવું ખરાબ કરે તો એની પાછળ દોડીને એને છૂટું કરાવવાનું અને એ ખોટ સાચું કરવા.
આપણે એમને આપવાનું કે ભાઈ
કોશિશ કરે એટલે
હા
તારાથી ભૂલ થઈ છે તો અમે તને કોઈ રીતે મદદ
એને બાયકોટ કરવાનો છે,
હા, બાયકોટ કરવાનું, બરાબર.
નથી કરવાના, એ આપણે કરવું પડે.
બાયકોટ કરવાનો.
જે ગુનેગાર છે એને આપણે સહકાર નહીં આપવાનો, બીજું આપણે કશું ના કરી શકીએ, પણ ભાઈ હા તે ભૂલ કરી છે તો અમે કોઈ રીતે તારી આજુબાજુમાં આગળ પાછળ ઊભા નહીં રહીએ.
હા,
આટલું પણ થાય ને તો પણ ઘણો બદલાવ આવે છે.
બરાબર.
મતલબ કે એમના પર ભરોસો હતો, મતલબ એનો ભરોસો હતો
શું જાણતા હતા?
વિશ્વાસ.
કે
હા
વિશ્વાસ
વિશ્વાસ હતો કે
હા,
ટ્રસ્ટ હતો એમ.
મતલબ આવું ના
દીકરીના ઘરના લોકો.
હા,
કરે છે એમ, મતલબ એના
હા, એટલે દરેકનો વિશ્વાસ
હા,
માટે.
હોય,
એટલે
આ કે જરા આવું આવું
દરેકનો વિશ્વાસ હોય,
એટલે એવું જ કહેવાના.
કૃત્ય ના કરે એમ, આવું કૃત્ય ના કરે.
ઓળખીતા હોય એટલે ભરોસો હોય.
એના પર વિશ્વાસ.
પણ
અને ગુરુ ઉંમર લાયક હતો, દાદા જેટલી
હા, અમર
હા
ઉંમરનો હતો, એટલે દરેકના મા બાપને કોઈ પણ વ્યક્તિના વિશ્વાસ હોય, આપણને વિશ્વાસ હોય.
એના છોકરાની છોકરી એના જેવી હશે, એના છોકરાની છોકરી એની છોકરી જેવી હશે.
હા, દાદો કહેવાય એટલે દાદા પર દરેકનો વિશ્વાસ હોય, એટલે મા બાપ તો વિશ્વાસ રાખવાના જ હતા.
હા.
એમને ખબર નહીં કે આ વ્યક્તિ આવું કરી.
પણ તમને એવું લાગે છે કે હું એક વાત કહેવા માંગુ, અત્યારે તો દાદા પર બી ભરોસો નહીં કરે એવો સમય આવી ગયો લાગે છે?
ના ના,
હા હા, સમય બહુ ખરાબ.
હમણાં તાજેતરનો જ આપણો
બિલકુલ નહીં.
હા.
ન્યૂઝપેપરમાં આવેલો રિપોર્ટ છે કે ભાઈ જેટલી પણ દીકરીઓ સાથે, મહિલાઓ સાથે છેડતી બળાત્કારની ઘટનાઓ થાય છે એમાંથી 95% કેસમાં ઓળખીતા હોય છે, આજુબાજુના પડોશ.
હા,
એટલે અજાણ્યાથી તો ડરવાની જ 5% કારણ છે ડરવાનું, પણ ઓળખીતામાંથી.
અને આધેડ હોય છે.
એટલે આપણા બધાની ફરજ એ થાય કે આપણા ઘરમાંથી કોઈ પણ બાળક છે કે મહિલા છે, જ્યારે પણ ફરિયાદ કરે કે આ માણસ મારી સાથે આવી રીતે ખોટું વર્તન કરે છે, તો આપણે માનવાનું. આપણે નોકરી કરતા હોઈએ, ભણતા હોઈએ, ઘરમાં રહેતા હોય, પહેલું કોઈ પણ છોકરી, દીકરી, દીકરો ફરિયાદ કરે છે તો આપણે પહેલું એની વાત માનવાની, સામેવાળાની વાત નહીં માનવાની.
માનવાનું, છુપાવવાનું નહીં, માનવાનું.
તો પણ એનામાં ધાક બેસે અને આટલી સુધી વાત ના પહોંચે આગળ.
તો મેડમ, મારું એમ કેવું છે કે તમારા મુજબ સરકારને તમે શું મતલબ એક રિક્વેસ્ટ કરશો કે કઈ રીતના તમે આ જે નરાધમે જે કૃત્ય કર્યું છે એ વિષય ઉપર તમે સરકારને શું રિક્વેસ્ટ કરશો કે કઈ રીતના એને સજા આપવી જોઈએ?
અમે આજે જ Dahod જઈને આવ્યા છીએ કલેક્ટર કચેરી, અને અમે અમારી મુખ્ય
હા હા હા
આવેદન પત્ર આપ્યું.
બે માંગણી એ જ મૂકી છે. પહેલી માંગણી એ છે કે આ જે આરોપી છે, આચાર્ય છે, એમનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને વહેલી તકે એમને ફાંસીની સજા કરવામાં આવે, એ અમારી પહેલી માંગણી છે.
હા હા, ફાસ્ટ ટ્રેક. હા,
અને બીજી વસ્તુ કે જે આપણા જે સુધારાની વાત કરી, સીસીટીવી કેમેરા છે કે સ્ટાફની તાલીમની છે કે એ બધી, એ તો હવે રૂટીન વસ્તુ છે.
હા, બરાબર છે. હા,
પણ છેલ્લા ઘણા સમયથી Gujarat માં મહિલાઓની, દીકરીઓની પરિસ્થિતિ બહુ કથળી ગયેલી છે.
હા, રૂટીન વસ્તુ ડેલી.
એટલે અમે એની માટે આપણા મુખ્યમંત્રીશ્રીનું રાજીનામું પણ માંગ્યું છે કે તમે જો દીકરીઓને, મહિલાઓને સુરક્ષા ના આપી શકતા તો તમે એ જગ્યાએ બેસવાને લાયક નથી, કોઈ બીજા માટે જગ્યા ખાલી કરી દો.
હા, બરાબર છે, બરાબર છે, રાજીનામું.
એટલા
અને બેન, આ જે વ્યક્તિ હતો, બળાત્કાર કરવાનો વ્યક્તિ હતો, એ વ્યક્તિ આરએસએસમાં અને મતલબ રાજનીતિમાં જોડાયેલો
વીએચપીમાં કામ કરતા હતા.
બીજેપીમાં
હતો.
હમ
તો છતાં એક આજે આચાર્ય છે, સ્કૂલના એક આચાર્ય એટલે કે આપણે ગુરુજી બી કહેવાય.
હમ
ગુરુજીની ફરજ બજાવતા આજે આવું કામ કરતા હોય તો બીજા લોકો કેવું કરતા હોય?
આવું જ કરતા હોય.
તમે એનાથી નીચા માણસો તમે વિચારો.
હમ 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 સાચી વાત છે. અને લોકો એવું વિચારે કે આને જો કશું નથી થયું તો અમને શું થવાનું છે.
હા,
હા,
એક પણ માણસને સરખી સજા થાય ને તો બીજા 500 જણા બારોબાર સુધરી જાય, પણ એવું કશું થતું જ નથી.
એવું વિચાર. હા, બરાબર.
અને મેડમ, મારો એક
દિન પ્રતિદિન
એ સૌથી મોટો
ક્વેશ્ચન એમ છે
મતલબ કેસ વધતા જ જઈ રહ્યા છે.
પ્રશ્ન છે. હા,
અને
આ કેસ બન્યો એના દિવસે કેટલા કેસ બન્યા છે?
અને ગંભીરતા વધતી જાય છે, દિવસે દિવસે ગંભીરતા વધતી જાય
હા.
દિવસે ને દિવસે વધે છે.
છે.
અને મેડમ મારું તમને,
લગભગ આધેડ વ્યક્તિઓ છે.
એનું કારણ જ એ છે કે સજા નથી થઈ,
હા,
કોઈ સજા નથી મળતી એમ.
સજાનો દર બહુ ઓછો છે. એટલા માટે જો આને ફાંસી થાય ને તો આખા પંથકમાં
અને મારું એમ કેવું છે કે
મધુબેન છે, વનિતાબેન,
એનો એ દાખલો બેસી જાય.
પહેલા આપણે સાંભળતા હતા કે કોલકાતામાં આવું થયું, દુબઈમાં આવું થયું.
નીરુબેન છે, શાંતાબેન છે, ભારતીબેન છે અને Dahod ના લોકલ લોકો પણ અત્યારે અહીંયા
હવે આપણા આ વાત આપણા ઘર સુધી આવી ચૂકી છે, આપણા ઘર સુધી,
ઘર આંગણે કહેવાય.
એ જ
હા, ઘર સુધી. તો આ વિષય ઉપર તમે શું કહેવા માંગો છો મેડમ? આમ જાગૃત થવું જોઈએ લોકોને ને?
એની માટે છે ને જાગૃત થવું જોઈએ અને આપણા પરિવારોએ, સમાજે જાગૃત થવું પડે.
હા
મેં કહું ને કે આપણા પરિવારથી લઈને, ફળિયાથી લઈને, ગામથી લઈને, આપણે જ્યાં ભણતા હોય તે દરેકે દરેક જગ્યાએ જ્યારે પણ કોઈ આપણને ફરિયાદ કરે તો આપણે પહેલું એની કેવું માનવાનું કે હા ભાઈ, એણે ફરિયાદ કરી છે, that means કે આમાં સચ્ચાઈ હોય અને આપણે બનતું હોય એને મદદ કરવાનો પ્રયત્ન કર્યો.
હા હા, માનવાનું, હા,
જો આટલું આપણે કરીએ ને તો સામાજિક દ્રષ્ટિએ ઘણો બધો બદલાવ આવે, મેજર બદલાવ આવે.
પ્રયત્ન કરવાનો, બદલાવ.
આપણે ત્યાં શું થાય છે કે
બીજું એમને તાલીમ બી આપવી પડે, બાળકોને તાલીમ આપવી પડે પોક્સોની, ગુડ ટચ બેડ ટચ વાળી, અને શિક્ષકોને બી
હા હા, ગુડ ટચ.
એ પણ
તાલીમ આપવી કારણ કે શિક્ષકોને બી ખબર નથી હોતી,
અને એને માનસિક રીતે મજબૂત કરવા જોઈએ.
ખબર નથી હોતી કે ગુડ ટચ શું છે, બેડ ટચ શું છે એમ.
એટલે એમને બી તાલીમ આપવી જ જોઈએ તો ખબર પડે.
અને આમ તો શું છે ખબર છે, જનરલી વ્યક્તિઓ ઓળખાઈ જતા હોય છે, આપણે એવોઇડ કરીએ છીએ.
હા હા
એ ક્યાંક તો એ ઝડપાઈ જ જતા હોય છે
ઘરમાંથી ચાલુ થાય છે, આજુબાજુથી ચાલુ થાય
હા,
નાનું મોટું.
છે કે ગમે ત્યાં
પણ આપણે અવોઇડ કરી દઈએ છીએ
આપણે
એના જે સ્વભાવ
વસ્તુ.
ઇગ્નોર કરીએ કે ભાઈ આટલું બધું ખરાબ નહીં કરે એમ.
છે એ ખબર પડતી હોય છે, પણ આપણે એને નેગેટિવ લઈ આપણે એને
હા,
દોસ્તો,
નિગ્લેક્ટ કરીએ છીએ, છોકરાઓને ધ્યાન નથી આપતા અથવા તો આપણી વચ્ચે જે છે એને ધ્યાન નથી આપતા. આનું આ કારણ છે, આ વ્યક્તિનું આ વ્યક્તિત્વ જ હશે.
જ્યારે આટલી મોટી ગંભીર ઘટના બને ને તો જ આપણે આવી બધી બાબતોને સિરિયસલી લઈએ.
બાબતોને ધ્યાનમાં સિરિયસલી લેવું જોઈએ.
બાકી ત્યાં સુધી તો આપણે તેમાં તો શું થઈ ગયું, છેડતી કરી એમાં શું થઈ ગયું, અડપલા કરે એમાં શું થઈ
એ નોર્મલ
સાચી વાત છે.
ગયું, એટલે
અરે તમે તમારી બેનની ભાણી હોય, તમે એને કઈ પ્રકારનું વાલ કરો છો ને એ
હા
એને ખબર પડે.
હા હા હા
છોકરીને ખબર પડી જાય.
મામા હોય, કાકા હોય, ઇવન ફાધર હોય,
અને જ્યારે મમ્મીને કહે ને ત્યારે મમ્મી શું કે મામા કઈ એવું હોય, મામા કઈ આવું, કાકા કઈ આવું કરતા હોય, શિક્ષક કઈ આવું કરતા હોય.
હા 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 હા,
હા, આ વાત
આ ભેદભાવ કરવાનું છે ને એનામાંથી આ બધું બનતું હોય.
વિશ્વાસ, જે વિશ્વાસ છે એટલા
બનતું હોય છે. વિશ્વાસ, ટ્રસ્ટ.
આપણે પીડિત પર
માટે વિશ્વાસ ના
આમાં બી હમણાં
વિશ્વાસ નથી
રાખવો જોઈએ.
અમે એમના ઘરની ફેમિલીને મળ્યા તો એમને એમ કીધું કે અમને એ વ્યક્તિ ઉપર ટ્રસ્ટ હતો કે આવું ના કરી શકે
કરતા, એ કરવું જોઈએ.
અમને અહીંયા જ કીધું કે વિશ્વાસ હતો, પણ હવે વિશ્વાસ રાખવાની જરૂર નહીં.
કરીને. હા, વિશ્વાસ નથી, બરાબર.
હવે કોઈને નહીં, કોઈને
જમાનો બહુ બદલાઈ ગયો છે,
કોઈ બદલે
સમય ખરાબ.
વાતાવરણ બહુ ખરાબ છે, એટલે વિશ્વાસ
કેમ કે
અને આ એક
હા,
જો બહારની ઘટના જો ઘરે આવી શકતી હોય તો આ વિચાર કરો તમે હમણાં, તમે જો જાગૃત થયા
દીવાબત્તી સમાન કિસ્સો છે, એ આનાથી હવે વિચારવાનું જ નહીં.
બહાર તો કોઈ સુરક્ષા જ નથી એવું માનવાનું.
છો. હા હા,
ઘરની અંદર જો આ પરિસ્થિતિ હોય તો બહાર તો બિલકુલ એમ
તો બહારની તો વિચાર જ નહીં કરવાનો, કલ્પના જ નહીં
બરાબર.
એ તો જંગલ રાજ છે એવું જ માનવાનું આપણે.
કરવાની.
હા
એટલી એક વાત કરીએ તો મતલબ બેટી બચાવ બેટી પઢાઓ આ છે જ.
એ બધા ભડકા છે, એ બધી ખાલી
હા, ભડકા.
બચાવવા નહીં તો આવા કૃત્ય કરવા માટે બચાવો છે આ લોકો.
વાતો છે,
એ એમનાથી બચાવવાની. હવે આપણે
હા.
હા, એમનાથી
એમનાથી જ બચાવવાની.
એમનાથી બચાવવાની, એમનું જે સૂત્ર ને એમને આપેલી, એમનાથી બચાવવાની દીકરીઓ.
બચાવવાની થઈ છે.
આ અત્યારે શિક્ષક એ એમને જવાબદારી
અને હમણાં કોઈ બી પક્ષના નેતા હોય, લગભગ આ છેલ્લા આ મહિનામાં તો એટલા બધા કિસ્સા છે કે જેની કોઈ લિમિટ નથી. દરેક વખતે આને આ કિસ્સા છે કે ફલાણા નેતાએ આ કર્યું, ઢીંગડા નેતાએ આ કર્યું.
આચાર્ય ગયો એટલે અમને જવાબદારી આપી. કોણ આપી?
નમસ્કાર.